જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત મધ્યપ્રદેશ રાજ્યના ભીંડ ખાતેથી આવેલ ટોળકી દ્વારા વડોદરા શહેરમાં બે દિવસમાં માં ની ચોરી કરી મહિલાઓની ચેઇન તથા મંગળસૂત્રનું સ્નેચિંગ કરનાર રીઢી ટોળકીની ગણતરીના કલાકોમાં શોધી કાઢી ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન વિકાસ ઉર્ફે સંકી રમેશ ગજ્જર ખટીક તથા સિંહ ઉર્ફે અંશ અનિલસિંઘ ભદૌરિયા આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જ્યારે વોન્ટેડ આરોપી તરીકે સુજીત ઉર્ફે રાઇડર સંતોષ જૈનની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે સાથે જ બે કિશોર પણ મળી આવ્યા છે અને વધુમાં કુલ કિંમત રૂપિયા બે લાખ અઢાર હજાર આઠસો પચાસ નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે ગણતરીના કલાકોમાં જ બે ચેન્સ સ્નેચિંગ થયેલા બાપુ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેન્સ સ્નેચિંગ થયેલું આ જે ઉપરા ઉપરી ચેન્સ ની થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી એની અમને ગઈકાલે સફળતા મળી છે મૂળ મધ્યપ્રદેશ મોરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે જેઓના નામ છે વિકાસ ઉર્ફે સમકી બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ ત્રીજો છે સુજીત ઉર્ફે રાઈડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી આખા બનાવની હકીકત એવી છે કે દસ તારીખે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યહમાં મોટરસાઇકલ ચોરે છે અને સાડા ત્રણે મોટરસાઇકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્ટીચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્નો કરે છે ઘરણે પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો એ ગેંગ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને ખોડિયાનગર પાસેથી મળી આવેલી છે એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે ચોરીમાં ગયેલું મોટરસાયકલ પણ અમને મળેલ છે અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ બાપોદ હરણી સયાજીગંજ કપુરાય અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે આ ચેન સ્ટ્રેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપૂરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી એ ગુનો પણ આ સાથે ડિટેક થાય છે બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાપુર પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ એક ભીંડના ઈસમ હતા એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલું આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે મુરેલાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે ત્યાંના આ લોકો વતની છે જે તે વખતે જ્યારે બે ચેન સ્ટીચિંગ ઉપરાછાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે યામાં મોટરસાઇકલ વપરાયેલું છે પરંતુ એ મોટરસાઇકલ યામાની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયારપુર નગર વિસ્તારમાં જાણવા મળેલી જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં લોકો લોકો ગયા આ ખાસ ગુનો કરવા આચરવા માટે જ આવેલા અને જો આ એક બે દિવસ રોકાય ને જે કાંઈ મુદ્દામાલ મળે એ લઈને મધ્યપ્રદેશ ભીડ નાસી જવાની એ લોકોની પૂરેપૂરી ગણતરી હતી મોટર ઉપર ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાની એકલી મહિલા જતી હોય પાસે મોટર સાયકલ ધીમું પાડી એના ગળામાંથી ચેન જૂટવી અને નાસી જવાની એમની અમુક બાકીના ત્રણ જે હું નામ બોલ્યો એ ત્રણ છે એ મેજર છે અને બે જે હું નામ નથી બોલ્યો એ અઢાર વર્ષથી નીચેના છે

તો એ બાબતે આગળની પણ કાર્યવાહી થશે ગુના જોઈએ તો એમાંથી જે શંકી છે એના ઉપર મધ્યપ્રદેશમાં ભીંડમાં ગુના દાખલ થયેલા છે વિનીત ઉર્ફે હર્ષ છે એના વિરુદ્ધમાં પણ ત્યાં ભીંડમાં મારામારીના ગુના દાખલ થયેલા છે અને જે સગીર છે એમના ઉપર પણ મારામારીનો ગુનો ભીંડમાં દાખલ થયેલો છે આ સગીરના છોકરા જે બે છોકરા છે એનો ઉપયોગ ચોક્કસ એ લોકો ગુનાના કામે છે એ લોકો મોટરસાઇકલ ઉપર બેઠા હતા ગુનો એમણે કર્યો જ છે પરંતુ એ માઇનોર હોવાને કારણે એનું નામ ડિક્લેર નથી કરતા મુદ્દામાલમાં ચેઇન છે કંઠી છે અને જે મુદ્દામાલ જે બે ત્રણ દિવસમાં ચોરી થયો એ જ મુદ્દામાલ છે એ લોકોની મુંબઈ તમે જોઈએ છે કદાચ ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ છે કે કેમ પણ અત્યારે તો માત્ર વડોદરામાં હોય એવું જણાય છે વિશેષમાં એક વસ્તુ કહેતા મને ખાસ ધ્યાન દોરવાની ઈચ્છા થાય છે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન વડોદરા શહેરમાં આડત્રીસ થર્ટી એટ ચેન સ્નેચિંગના બનાવો બનેલા એ પૈકી બત્રીસ ચેન સ્નેચિંગના ગુના વડોદરા શહેર પોલીસે ડિટેક કર્યા છે એટલે એ જોવા જઈએ તો પંચ્યાસી ટકા ચેન સ્નેચિંગના ગુના બે હજાર ચોવીસના વડોદરા શહેરમાં ડિટેક થયા છે અને ગુજરાત રાજ્યમાં આપણે ચેન સ્નેચિંગના ગુનાઓ ડિટેક કરવામાં પ્રથમ છીએ સર આવા બના બનાવ બનતા રહે છે વડોદરા વાસીઓને શું મેસેજ છે ખાસ કરીને તો આ પ્રકારના જો લોકોને કોઈ આવા મોઢે કોઈ માસ્ક પહેર્યો હોય કે કોઈ બેફામ રીતે આ રીતે મોટરસાઇકલ ચલાવતા હોય કે શંકાસ્પદ ઇસમો હોય તો પોલીસનું ધ્યાન દોરવું જોઈએ નજીકમાં ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરવું જોઈએ તો આ માણસો ગુનો કરતા પહેલાં પણ એને પકડી શકાય